નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં આવેલ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાનું વડો ઇન્ડો નેપાલ કરાટે ચેમ્પિયનશિપ અઢાર અને ઓગણીસમી જાન્યુઆરીના રોજ યોજાયો હતો, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી સાતસોથી વધારે વિદ્યાર્થીઓ આ કરાટે કોમ્પિ- કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. જેમાં પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલ ડિ- ડિવાઇન વર્લ્ડ કિન્ડર ગાર્ડન સ્કૂલમાં સિનિયર કેજીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની આયશા જુબેર બેલીએ જિલ્લા કક્ષાના યોજાયેલ કરાટે કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમાં સાતસો વિદ્યાર્થીઓ વચ્ચે આયશા જુબેર બેલીએ કરાટે કોમ્પિટિશનમાં સારું પરફોર્મન્સ કરી સિલ્વર અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી ગોધરાની ડિવાઇન વર્લ્ડ કિન્ડર ગાર્ડન સ્કૂલનું નામ રોશન કર્યું હતું. આથી સ્કૂલના ફાધર રાજા, ઇન્ચાર્જ સિસ્ટર કૃપા, સિનિયર કેજી શાળાના ટીચર ફોજિયા પઠાણે આયશા જુબેર બેલીને મેડલ પહેરાવીને સર્ટિફિકેટ આપી સન્માનિત કરી હતી, અભિનંદન પાઠવ્યા હતા. ગોધરા ડિવાઇન વર્લ્ડ કિન્ડર ગાર્ડન સ્કૂલમાં સિનિયર કેજીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની આયશા જુબેર બેલીએ જિલ્લા કક્ષાના યોજાયેલ કરાટે કોમ્પિટિશનમાં સિલ્વર અને ગોલ્ડ મેડલ જીતી.